નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. Digital Gujarat Scholarship 2024-25 માટેના ઓલમોસ્ટ જે છે ફોર્મ ફિલ કરવાના બંધ થઈ ગયા છે, પરંતુ અમુક વિદ્યાર્થીઓની હજુ આગળના વર્ષની પણ સ્કોલરશીપ આવી નથી અને આ વર્ષે પણ નહીં આવી શકે. કેમ આ સ્કોલરશીપ એમના ખાતામાં જમા થતી નથી, એના વિશે આજે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને આના કારણ કઈ કયા કારણ હોઈ શકે છે? એક તો જે છે એમનો પર્સનલ રીઝન હોઈ શકે છે અથવા તો બીજું ગવર્મેન્ટનું રીઝન હોઈ શકે છે. તો બંને વિશે આપણે આજે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો વિડીયોને લાસ્ટ સુધી જરૂર જોવો, જેથી તમને આની સંપૂર્ણ ઇન્ફોર્મેશન જે છે એ મળી રહે. તો વિડીયોનો ટોપિક જે છે કે Digital Gujarat Scholarship 2024-25 કયા વિદ્યાર્થીઓને જે છે એ સ્કોલરશીપ નહીં મળે અથવા એમના અકાઉન્ટમાં જમા નહીં થાય. પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપ જે છે એ આની અંદર ચર્ચા થઈ રહી છે, કેમ કે પોસ્ટ મેટ્રિક સ્કોલરશીપની અંદર બહુ બધા વિદ્યાર્થીઓ જે છે એપ્લાય કરી રહ્યા છે. એસસી, એસટી, ઓબીસી, ઈડબ્લ્યુએસના તમામ વિદ્યાર્થીઓ જે છે એ ડિજિટલ ગુજરાત સ્કોલરશીપની અંદર અપ્લાય કરે છે. ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિના ફોર્મ સાથે રાશન કાર્ડ કેવાયસી જરૂરી. રાશન કાર્ડ ઈ કેવાયસી હશે, એમની સ્કોલરશીપ જે છે એ જરૂરથી મળી જશે. ડિજિટલ ગુજરાતની શિષ્યવૃત્તિની રકમ વિદ્યાર્થીના ખાતામાં જમા થતી નથી. એઆઈડીએસઓની રાજ્યભરમાં ધરણા પ્રદર્શન કરવાની જે છે એ જાહેરાત કરી દેવામાં આવી છે. ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિના ફોર્મની સાથે સાથે રાશન કાર્ડ સાથે કેવાયસી કરવાનું ફરજિયાત કરવામાં આવ્યું છે. બીજી તરફ ડિજિટલ ગુજરાતી શિષ્યવૃત્તિની રકમ વિદ્યાર્થીઓના ખાતામાં જમા થતી ના હોવાના આક્ષેપો એઆઈડીએસઓ દ્વારા કરવામાં આવ્યા છે. આ વાત સાચી છે, કેમ કે બહુ બધા વિદ્યાર્થીઓને જે છે સ્કોલરશીપ મળવાપાત્ર રહી નથી. એમને 2022-23, 23-24ની પણ સ્કોલરશીપ હજુ આવી નથી. એઆઈડીએસઓને રાજ્યભરમાં ધરણા પ્રદર્શન કરવાની જાહેરાત જે છે એ કરી છે. વિદ્યાર્થી સંગઠનોએ જણાવ્યું હતું કે ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ ઉપર શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવામાં જ ખૂબ જ સમય લાગે છે. અનેકવાર આ સાઇટ ક્રેશ થઈ જાય છે. પરિણામે વિદ્યાર્થીઓને 500-600 ખર્ચી સાયબર કાફેમાં આ ફોર્મ ભરાવવું જવું પડે છે. એક તરફ ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ઓનલાઈન એન્ટ્રી કરવા છતાં પણ હાર્ડ કોપી પોતાના શૈક્ષણિક સંસ્થામાં જમા કરાવવી પડે છે. જો શૈક્ષણિક સંસ્થા પોતાના તરફથી આગળની કાર્યવાહી ન કરે તો પણ શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓને વિલંબ ભોગ પડવું બને છે. કેમ કે અમુક જે છે અમુકને પેન્ડિંગ એટ ઓફિસ લેવલ અથવા સબમિટેડ ટુ પ્રિન્સિપલ આવા બધા સ્ટેટસ બતાવી રહ્યા છે. મીન્સ તમારા કોલેજની અંદર આ સબમિટ થઈ ગયું છે અને એમને હજુ આગળની પ્રોસેસ કરી નથી, જેના લીધે તમારી જે છે સ્કોલરશીપ અટવાઈ રહી છે. ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ ઉપર જે ટોલ ફ્રી હેલ્પલાઇન નંબર આપેલો છે એ પણ કામ કરતો નથી. તે નંબર મોટાભાગના સમયે લાગતો જ નથી અને જો અકસ્માતથી ક્યારેક લાગે તો પણ કોઈ ટેકનિકલ બાબત સિવાય અન્ય કોઈ બાબતની જાણકારી મળતી નથી. બીજી કોઈ પણ બાબત વિશે પૂછપરછ કરવા માટે કોઈ તંત્ર ગોઠવાયેલ નથી. આ વખતે મોટાભાગના વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિનું ફોર્મ ભરી નથી શક્યા, કારણ કે ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર શિષ્યવૃત્તિના ફોર્મની સાથે સાથે રાશન કાર્ડ સાથે કેવાયસી કરવાનું ફરજિયાત માગવામાં આવ્યું છે. આપણને છે કે ઈ કેવાયસી લાગુ કરી તરત જ ઈ કેવાયસી હોવું ફરજિયાત કરી દીધું છે, જેથી બહુ બધા વિદ્યાર્થીઓ જે છે એમને ખબર ન હોવાથી એમને ના કરાવ્યું હોય અને એમની સ્કોલરશીપ જે છે એ મળવાપાત્ર રહેતી નથી અથવા તો જે છે એ ફોર્મ જ ફિલ કરી શકતા નથી. એટલું જ નહીં, ડિસેમ્બરના મહિના પછી બાકી રહી ગયેલા વિદ્યાર્થીઓ માટે ફોર્મ ભરવા માટે આ પોર્ટલ જે છે.
એ ખુલ્યું જ નથી. પરિણામે અનેક વિદ્યાર્થીઓ આ કેવાયસી કરાવવી શક્ય નથી. એ સ્થિતિમાં જો બીજી સમય મર્યાદા ફોર્મ ભરવા માટે વિદ્યાર્થીઓને આપવામાં નહીં આવે તો એક મોટી સમસ્યા જે છે એ વિદ્યાર્થીઓ શિષ્યવૃત્તિનું ફોર્મ ભરવામાંથી વંચિત રહી શકે છે. આઈટીઆઈમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે પણ ડિજિટલ ગુજરાત વેબ પોર્ટલ પર ફોર્મ ભરવામાં આવે છે, પરંતુ 3 વર્ષ પહેલાં, 4 વર્ષ પહેલાં જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરે છે, એક યા બીજા કારણોસર તેમને આજ સુધી શિષ્યવૃત્તિ આપવામાં આવી નથી. 2022-23 અને 23-24ના વિદ્યાર્થીઓ જે છે એમને પણ હજુ સ્કોલરશીપ જે છે એમના અકાઉન્ટમાં જમા થઈ નથી. તો આના બહુ બધા રીઝન હોઈ શકે છે, પરંતુ મેઇન રીઝન જે છે એ કે કહી શકાય કે એમને ફોર્મ ભરવામાં મિસ્ટેક થઈ હશે અથવા તો હજુ ગવર્મેન્ટ દ્વારા એમને અપ્રુવડ જ કરવામાં ના આવ્યું હોય. તો આ વિડીયોને શેર કરો જેથી જેમને સ્કોલરશીપ નથી આવી એમને ખબર પડે કે કેટલા વિદ્યાર્થીઓની સ્કોલરશીપ નથી આવી અને કે કયા કારણોસર નથી આવી. Thank you so much for watching.